ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે Narmada ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ આપના ઉમેદવાર ચૈતર વસાવા ઉપર પ્રહાર કરતા કહ્યું કે ચૈતર વસાવાથી કૂતરું તો શું, બિલાડી પણ નથી ડરતી. મનસુખ વસાવા અને ચૈતર વસાવા સામે કાંટાની ટક્કર છે, ત્યારે મનસુખ વસાવાએ કંઈ પણ સમયે કંઈ પણ બોલી જાય છે તે વાત Gujarat ની જનતા જાણે છે. આજે ચૈતર વસાવાને લઈને મનસુખ વસાવાએ કહ્યું કે કોંગ્રેસને શિખામણ આપી અમને વોટ નહીં આપો તો કંઈ વાંધો નહીં, પરંતુ ચૈતરને વોટ ના આપતા. જો તમારા બૂથમાં ચૈતરને વોટ મળ્યો તો તે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાગ પાડશે. આદિવાસીઓના હક લડાઈ માટે લડતા બીટીપીને પતાવી દીધી છે, આમ આદમી પાર્ટીએ પતાવી દીધી છે. ચૈતર વસાવા તો મોહરું છે, મૂળ તો કેજરીવાલ પણ આદિવાસી વિરોધી છે.
ચૈતર વસાવા જેલમાં કેમ? માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડો બી નથી ડરતું. ખોટી વાતો હું કરે છે? પણ જેલમાં કેમ ગયો? પેલા ફોરેસ્ટર બીટગાર્ડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીનને લઈને એને માયરા ઘરે બોલાવીને ઢોર માર માર્યો, સખત માર માર્યો. બીટગાર્ડ એ આદિવાસી હતા. બીટગાર્ડ એટલે કોણ બિચારો? બીટગાર્ડ ક્યાં અને ચૈતર વસાવા ક્યાં? થોડો કેટલાક લોકોને હાથમાં લીધા અને પછી ચૈતર જેવા ગદ્દરને ધારાસભ્ય બનાવવાનું સપનું આપ્યું ને એ બની ગયો. હજુ આદિવાસીને તોડવાનું કામ કરશે, સાવધાન રહેજો. જીતવાનો તો છે જ નથી, પણ એકે એક બૂથ પર એને સન્માનજનક મત પણ ના મળવા જોઈએ, એ કામ આપણે કરવાનું છે. નહીં તો થોડા ઘણા મત મળશે ને તો કોલર ઊંચો રાખીને પડશે. બૂથમાં આમ આદમી પાર્ટીના મત નીકળશે ને તો તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં દાવો કરશે આવા. એ કોઈને ખબર પડે છે? અમે તો ભુજ સુધી, અમે તો કામ છે અમારું, અમે તો કોઈ ચાન્સ આવા જ નથી દેવાના. પણ કોંગ્રેસ વાળાએ થોડું ઘણું તમારી પાર્ટીનું અસ્તિત્વ રાખવું હોય ને તો એમનાથી સાવધાન રહેજો, એને મદદ ના કરતા. ભલે ભાજપને ના મદદ કરતા, કોઈ અપક્ષને મદદ કરી દેજો, કોઈ અપક્ષને મદદ કરી દેજો. હે ના ના, છતાં તમને કહીશું કોઈ આદિવાસીના હક અધિકાર માટે લડતા હોય એવા વ્યક્તિને મદદ કરી દેજો. આદિવાસીના હક અધિકાર માટે લડતા હોય ને એને મદદ કરજો, પણ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને મદદ ના કરતા. હું બહુ સમજી વિચારીને કહું છું ભાઈ.
એનસીઆરની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી.